નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી એક નવા વિડીયોમાં. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં જો ચેનલ પર નવા હો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા તમામ નવા વિડીયોનું નોટિફિકેશન તમને ફટાફટ મળી રહી. તો વિડીયો શરૂ કરીએ. તો મિત્રો, ખાસ કરીને મોટાભાગના વિદ્યાર્થીનો એક જ પ્રશ્ન છે કે આ ભરતી તો કોન્સ્ટેબલની હાથમાંથી ગઈ, કેમ કે આમાં તૈયારી કરી હતી એ પ્રમાણે માર્ક્સ ન મળ્યા, તો હવે આવનારી જે ભરતી છે 14,000 પોલીસ કોન્સ્ટેબલોની એ ક્યારે આવશે? એ પ્રશ્નનો આજે આપણે આમાં સોલ્યુશન કરવાના છે કે ભરતી થશે તો ક્યારે આવશે, એના ફોર્મ ક્યારે ભરાશે. તો આપણે જોઈ લઈએ કે કઈ કઈ પ્રક્રિયા હજી બાકી છે આ ચાલુ ભરતીની. તો આમાં હજી ડોક્યુમેન્ટ વેરિફિકેશન બાકી છે, તો એના આવતીકાલે 10 સપ્ટેમ્બર 2025ના રોજ કોલ લેટર બહાર પડશે બપોરે 2 વાગ્યેથી. તો આના કોલ લેટર ડાઉનલોડ થઈ જશે, પછી 17 તારીખથી 30 સપ્ટેમ્બર સુધી ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે. આ બધું કામ પતી જાય પછી એનું મેડિકલ બધાનું થશે, મેડિકલ બાકી છે તો એના માટે બોલાવવામાં આવશે, તો એના પણ ફરી કોલ લેટર આવશે. એ બધી પ્રક્રિયા પતી જાય એટલે છેલ્લે ફાઇનલ મેરિટ લિસ્ટ આવશે. ફાઇનલ મેરિટ લિસ્ટ આવી જાય એટલે એની પ્રક્રિયા પૂરી થયા પછી છેલ્લે બધાને જોઈનિંગ લેટર મળશે. આ બધું પ્રક્રિયા પૂરી થવામાં અંદાજિત હજી 6 મહિના જેટલો અંદાજિત ઓછામાં ઓછો સમય લાગશે. તો આટલો સમય જાય એટલે બીજી નવી ભરતી છે એ ભરતી પ્રક્રિયાની બધી જે ઓર્ડર, ભરતી ઓર્ડર લેવો પડે વગેરે જે પ્રક્રિયા છે, પ્રક્રિયા થાય એના પછીના મંજૂરી મળે પછી ફોર્મ ભરવાનું શરૂ થાય. એટલે અંદાજિત જોયું જાય તો આના નવી ભરતીના ફોર્મ છે કદાચ માર્ચ એપ્રિલ 2026માં ફોર્મ ભરાવાનું શરૂ થાય. અંદાજિત તારીખ તો આપણે આપી શકીએ, પણ મહિનાનું કહી શકીએ કે માર્ચ એપ્રિલમાં અંદાજિત 2026માં ફોર્મ ભરાઈ શકે છે ગુજરાત પોલીસ કોન્સ્ટેબલની નવી ભરતીના. તો આ આપણે થોડોક આધાર આપી શકીએ જે ભરતીની રાહ જોઈ રહેલા છે. પણ ભરતી ગમે ત્યારે આવે, તમે તૈયારી શરૂ રાખો. જેટલો સમય મળશે એટલો ઓછો છે અને જેટલી તૈયારી કરશો એટલી ઓછી છે. તો તૈયારી અત્યારથી જ શરૂ રાખવી પડે તો મેળ પડે આવનારી ભરતીમાં. હજી પણ જે નવા અપડેટ આપણે મળશે એના વિડીયો બનાવશું, તો ચેનલ અત્યારથી સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને બીજા વિડીયો આવે એના નોટિફિકેશન તમને ફટાફટ મળી જાય.